નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે બાવીસ તારીખ બીજો મહિનો બે હજાર પચીસ, વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને તુવેરની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજે નવી તુવેરના બજાર ભાવ કેવા છે. હરાજી ચાલુ થઈ ગઈ તો ચાલો હરાજીમાં જાય અને જાણીએ આજના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારા ચેનલના વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. ભાઈ પંચગંગા પંદરસો ને ત્રીસ ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. પંદરસો ને ત્રીસ રૂપિયા ભાવ આજનો ભાઈ પંચગંગાનો. સુપર ક્વોલિટી તુવેર ભાઈ પંચગંગા પંદર ત્રીસ ભાવ, જોઈ લો, પંદરસો ત્રીસ પંચગંગા. હા ભાઈ, લીલો દાણો નથી ભાઈ, પંદરસો ત્રીસ ભાવ. આ તુવેરનો ભાવ પંદરસો ને ત્રણ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ વર્જીન હે ભાઈ અને સારી એ ક્વોલિટીમાં પંદરસો ને ત્રણ રૂપિયા ભાવ વર્જીનનો આજનો ભાઈ. જો જોઈ લો ક્વોલિટી, પંદરસો ને ત્રણ રૂપિયા ભાવ વર્જીનનો આજનો. જુઓ ભાઈ, આ તુવેરનો ભાવ પંદરસો રૂપિયા થયો ભાઈ. સાવજ એ ક્વોલિટીની વાત કરીએ ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લ્યો, દાણે મોટી છે ભાઈ, પંદરસો રૂપિયા ભાવ સાવજનો આજનો. જોઈ લ્યો ક્વોલિટી, પંદરસો રૂપિયા ભાવ સાવજનો આજનો. સારી ક્વોલિટી હા ભાઈ તુવેર. ભાઈ બીડીએ ને ભાઈ પંદરસો ને ચાર રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ક્વોલિટીમાં સારી છે, જોઈ લ્યો ભાઈ, પંદરસો ને ચાર રૂપિયા ભાવ. જો ભાઈ બીડીએ ને ભાઈ પંદરસો ચાર ભાવ, જોઈ લ્યો ક્વોલિટી, પંદર ચાર. આ તો એનો ભાવ પંદરસો ને એક રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં સારી છે, જોઈ લ્યો, પંદરસો ને એક રૂપિયા ભાવ આનો આજનો. જોવો ક્વોલિટી, પંદરસો ને એક રૂપિયા ભાવ આ તો એનો. જોયો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, જોવો પંદરસો એક ભાવ આનો આજનો, જોઈ લ્યો ક્વોલિટી. ભાઈ આ તો એનો ભાવ ચૌદસો ને અઠ્ઠાણું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લ્યો, ચૌદસો અઠ્ઠાણું ભાવ આનો આજનો, જોઈ લ્યો, ચૌદસો અઠ્ઠાણું ભાવ આનો આજનો ભાઈ, ક્વોલિટીમાં સારી હા ભાઈ. આ તો એનો ભાવ પંદરસો ને આઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લ્યો, પંદરસો ને આઠ રૂપિયા ભાવ થયો. જો ભાઈ એક સરખો દાણો પંદરસો ને આઠ ભાવનો આજનો, જોઈ લ્યો ક્વોલિટી ભાઈ, પંદરસો ને આઠ રૂપિયા ભાવનો આજનો. જો ક્વોલિટી. આ તો એનો ભાવ ચૌદસો ને પંચાણું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ જો ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લ્યો, ચૌદસો ને પંચાણું ભાવનો આજનો. જોવો ક્વોલિટી, ચૌદસો પંચાણું ભાવનો આજનો. જોવો ક્વોલિટીમાં સારી હે ભાઈ, જો. આ તો એનો ભાવ ચૌદસો ને ઓગણસિત્તેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ ક્વોલિટીમાં આવી છે ભાઈ, ચૌદસો ઓગણસિત્તેર ભાવનો આજનો. જોઈ લો, જોઈ લો ક્વોલિટી, ચૌદસો ઓગણસિત્તેર ભાવ આનો આજનો.
ભાઈ ફૂલે પુષ્પા ચૌદસો ને અડસઠ ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, ચૌદસો અડસઠ ભાવ ફૂલે પુષ્પાનો આજનો. જોઈ લો ક્વોલિટી, ચૌદ અડસઠ ભાવ ફૂલે પુષ્પા. જો આ તુવેરનો ભાવ પંદરસો રૂપિયા થયો ભાઈ, વરજી ને ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં જો ભાઈ આવી એ ભાઈ, પંદરસો રૂપિયા ભાવ આ તુવેરનો આજનો. જોઈ લો ભાઈ, પંદરસો રૂપિયા ભાવ વરજીને ભાઈ. જો ભાઈ, આ તુવેરનો ભાવ ચૌદસો ને છન્નું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો, ચૌદસો છન્નું ભાવ. જોવો ક્વોલિટી, ચૌદ છન્નું ભાવ. જોવો, ચૌદસો છન્નું ભાવ. ભાઈ આ તુવેરનો ભાવ ચૌદસો ને ચુમ્મોતેર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો, ચૌદ ચુમ્મોતેર ભાવનો આજનો. જુઓ ભાઈ, ચૌદસો ચુમ્મોતેર ભાવ. જો આ તુવેરનો ભાવ પંદરસો ને ચોવીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, સુપર ક્વોલિટી તુવેર ભાઈ, જોઈ લો, એક હરખા દાણાવાળી, પંદરસો ને ચોવીસ રૂપિયા ભાવ આ તુવેરનો આજનો ભાઈ. જોઈ લો, પંદર ચોવીસ ભાવ. જોવો, તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, પંદરસો ચોવીસ ભાવ. જોઈ લો, આ તુવેરનો ભાવ ચૌદસો ને એંસી રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો, ચૌદસો ને એંસી ભાવનો આજનો. જોવો, ચૌદ એંસી, જોઈ લો ભાઈ. આ તુવેરનો ભાવ ચૌદસો ને એકોતેર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી આવે, જોઈ લો, ચૌદ એકોતેર ભાવનો આજનો. જોવો, ચૌદસો એકોતેર ભાવ, જોઈ લો.